માણસથી ભૂલ થઈ જાય, પરંતુ એ ભૂલને જ્યારે સ્વીકારી લે છે ત્યારે એનું પશ્ચાતાપ થઈ જાય છે, એનું પ્રાયશ્ચિત થઈ જાય છે. ઇન્દ્રને પણ પોતાની ભૂલ સમજાણી છે. ગુરુનો મેં તિરસ્કાર કર્યો એ બહુ જ નિંદનીય કૃત્ય મેં કર્યું છે. પછી તો ભગવાન બૃહસ્પતિજી ઘરમાંથી બહાર નીકળી યોગ બળથી અંતર ધ્યાન થઈ ગયા છે. ક્યાંય ગુરુ બૃહસ્પતિજી શોધતા શોધવા છતાંય મળતા નથી. ઇન્દ્રએ ગુરુદેવને શોધવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ મળ્યા નહીં. દેવતાઓ ગુરુ વિહોણા બન્યા છે. આ બાજુ દૈત્યોએ ગુરુ શુક્રાચાર્યના માર્ગદર્શન હેઠળ દેવતાઓ ઉપર ચડાઈ કરી છે. અને ગુરુ વગર રસ્તો બતાવે કોણ? કરવું શું? ઇન્દ્ર સાથે બધા જ દેવતાઓ મસ્તક નમાવી બ્રહ્માજી પાસે ગયા છે. દેવતાઓની સ્થિતિ જોઈ અને બ્રહ્માજીનું હૃદય પણ કરુણાથી ભરાઈ ગયું છે. બ્રહ્માજીએ પણ ઇન્દ્રાદિ દેવતાઓને ગુરુ તિરસ્કાર કરવા માટે ઠપકો આપ્યો છે. તમને જરાય લાજ ના આવી, જરાય શરમ ના આવી? તદ વિશ્વરૂપમ ભજતાશુ વિપ્રમ તપસ્વિનમ ત્વષ્ટ્રામથાત્મવંતમ સભાજીતોર્થાન સવિદ્યાસ્યતે વો યદિ ક્ષમિષ્યત્વમુતાસ્ય કર્મ. તદ વિશ્વરૂપમ ભજતાશુ વિપ્રમ તપસ્વિનમ ત્વાષ્ટ્રમ અથાત્મવંતમ. તમે અત્યારે જ બધા ભેગા થઈ અને ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપ પાસે જાઓ. ત્વષ્ટા એ ભગવાન વિશ્વકર્માનો અવતાર છે, સાક્ષાત ભગવાન વિશ્વકર્મા છે. એમના પુત્ર વિશ્વરૂપ પાસે જાઓ, એમની સેવા કરો. તેઓ જ સાચા બ્રાહ્મણ છે, તપસ્વી છે, સંયમી છે. બ્રહ્માજીના કથન મુજબ દેવતાઓ ત્વષ્ટા પુત્ર વિશ્વરૂપ પાસે ગયા છે. દેવોએ કહ્યું, અમે અતિથિ તરીકે આવ્યા નથી, અમે તમારા વડીલ તરીકે આવ્યા છીએ. અમે તમારા અતિથિ નથી, તમારા વડવા છીએ, તમારા વડીલ છીએ. અમારી યથોચિત અભિલાષા પૂર્ણ કરવી એ તમારો ધર્મ છે. અમે માંગવા નથી આવ્યા, અમારો અધિકાર છે એટલે આવ્યા છીએ.
જેમને સંતાન હોય ને એનું દાયિત્વ છે કે પોતાના માતા પિતાની, પોતાના વડીલોની સેવા કરે. એ સેવા કરતા હોય તો કાંઈ ઉપકાર નથી કરતા, એનું દાયિત્વ છે, એની ફરજ છે, એનું કર્તવ્ય છે. ગ્રહસ્થી પણ જો આ રીતે સેવા કરતા હોય તો પછી બ્રહ્મચારીનું તો કહેવું જ શું, તમે બ્રહ્મચારી છો, તમારું દાયિત્વ તો વધી જાય છે. આચાર્ય એ વેદની પ્રતિમા છે, પિતા એ બ્રહ્માજીની મૂર્તિ છે, ભાઈ એ ઇન્દ્રની મૂર્તિ છે, માતા એ પૃથ્વીની મૂર્તિ છે, બહેન દયાની મૂર્તિ છે, અતિથિ એ ધર્મની મૂર્તિ છે, અભ્યાગત એ અગ્નિની મૂર્તિ છે અને જગતના બધા જ પ્રાણીઓ આત્માની મૂર્તિ છે. એટલે આ બધાની સેવા કરવી પડે. શત્રુઓએ અમને જીતી લીધા છે, તમે તમારા તપોબળથી આ દુઃખ, દારિદ્ર્ય અને પરાજયને દૂર કરો. વૃણીમહે ત્વોપાધ્યાયમ બ્રહ્મનિષ્ઠમ બ્રાહ્મણમ ગુરુમ યથા જસા વિજેષ્યામ સપત્નામ સ્વતેજસા. તમે બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ છો. આ ઇન્દ્રાદિ દેવતાઓ બોલ્યા છે, જો આપણે કહેવાની જરૂર નથી. વિશ્વરૂપ કોણ? ત્વષ્ટારૂપ વિશ્વકર્માના પુત્ર. આપણે બધા કોણ? દાદા વિશ્વકર્માના સંતાનો. ઇન્દ્રાદિ દેવતાઓ બોલ્યા છે, તમે બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણો છો, તેથી જન્મથી જ તમે અમારા ગુરુ છો. અમે તમારા આચાર્ય રૂપે વરણી કરીએ છીએ. તમારી શક્તિથી શત્રુઓ ઉપર અનાયાસે જ વિજય મેળવી લેશું એનો અમને વિશ્વાસ છે, અમને ભરોસો છે. વિશ્વરૂપ બોલ્યા છે કે પુરોહિત પદનું કામ કરવું એ તો બ્રહ્મતેજને ક્ષીણ કરનાર છે. પુરોહિતપણું કરવું, ધર્મશીલ મહાત્માઓ તેની નિંદા કરે છે, છતાં પણ હું ના નથી કહી શકતો, કારણ કે તમારી પ્રાર્થના સ્વલ્પ છે.
ધર્મરૂપ પ્રાર્થના છે. તેથી તમારી પ્રાર્થના પ્રમાણે સર્વ કાંઈ હું સંપત્તિ અને પ્રાણ થકી પણ સિદ્ધ કરીશ. શુક્રાચાર્યજીએ પોતાના નીતિબળથી અસુરોની સંપત્તિ સુરક્ષિત કરીને રાખેલી હતી, તે પણ વિશ્વરૂપે વૈષ્ણવી વિદ્યાના પ્રભાવથી તેમની પાસેથી એ સંપત્તિ લઈ દેવરાજ ઇન્દ્રને આપી છે. દેવતાઓને સંપત્તિ આપનારા આપે છે, આપણે છીએ. વિચાર તો કરો, આપણી ઓળખાણ શું છે? આ વિશ્વકર્મા પુરાણ બતાવે. જે વિદ્યાથી સુરક્ષિત થઈ ઇન્દ્રએ અસુરો ઉપર વિજય મેળવ્યો, એનો ઉપદેશ તેમને ઉદાર બુદ્ધિ વિશ્વરૂપે જ કર્યો હતો. એને માર્ગદર્શન વિશ્વરૂપે આપેલું. તસ્યાયાન વિશ્વરૂપસ્ય શિરંસી ત્રીણી ભારત સોમપીઠમ સુરાપીઠમ અન્નાદિ મિતિ સુશ્રુમ. વિશ્વરૂપને ત્રણ મસ્તક હતા. એક મુખથી સોમરસનું પાન કરતા, બીજા મુખથી મદ્યપાન કરતા અને ત્રીજા મુખથી ભોજન આરોગતા, અન્નને આરોગતા. એવા વિશ્વરૂપના ત્રણ મુખ હતા. તેમના પિતા એટલે ત્વષ્ટા ભગવાન વિશ્વકર્મા વગેરે બાર આદિત્યો કહ્યા છે ત્વષ્ટાને. તેઓ ઉચ્ચ સ્વરે વિનયપૂર્વક દેવતાઓને આહુતિ આપતા, પરંતુ એમની માતા એ અસુર કુળની હતી, તેથી માતૃવશ માતૃપ્રેમને વશ થઈ ગુપ્ત રીતે અસુરોને પણ આહુતિ આપતા. સએવ હિ દદૌ ભાગમ પરોક્ષમ સુરાન પ્રતિ યજમાનો વહદ ભાગમ માતૃસ્નેહ વશાય. દેવરાજ ઇન્દ્રએ જોયું આ પ્રમાણે વિશ્વરૂપ તો અપરાધ કરી રહ્યા છે, ધર્મના બહાને અસત્યનું આચરણ કરી રહ્યા છે. ક્રોધ અને ડરને લીધે એમણે વિશ્વરૂપના ત્રણેય શિરોને છેદી નાખ્યા છે. જે વિશ્વરૂપે ઇન્દ્રને સંપત્તિ અપાવી, એ જ ઇન્દ્રએ ક્રોધને લીધે, ડરને લીધે વિશ્વરૂપના ત્રણેય મસ્તકોને ધડથી જુદા કર્યા છે. ક્રોધ શું નથી કરાવતો?
ક્રોધ ભલભલા ઉપર હાવી થાય ને તો ગમે તેવો માણસ હોય ને એનો ગુલામ બની જાય. ક્રોધનો ક્રોધ ન કરાવવાનું કરાવે, પણ ક્ષણવાર માટે પણ, ક્ષણભર માટે પણ માણસ વિવેક ન ચૂકે ને તો ઘણું બચાવી શકાય.